હેલો, જય માતાજી, કેમ છો તમે બધા? તો સ્વાગત છે તમારું અમારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ ચણાના લોટ અને મેથીવાળા મરચાં. એના માટે મેં લીધા છે આવા લાંબા અને મોળા મરચાં. બીજું મેથી લીધી છે. મેથી અત્યારે શિયાળામાં ખાવા માટે બહુ જ સારી કહેવાય. બૈરાઓને કમરનો દુખાવો હોય, બધામાં ગુણકારી છે મેથી. એટલે આપણે શિયાળામાં મેથીવાળા મરચાં કરવાના. એક વાટકી ચણાનો લોટ લીધો છે, થોડીક અમથી ખાંડ લીધી છે, મીઠું લીધું છે, ધાણા લીધા છે અને આ રોજિંદા મસાલા તો આપણા હોય જ તે, અને એક લીંબુ લીધું છે. તો ચાલો હું તમને આગળ બતાવું. હા, તો આપણે બે બાજુ મેથીને શેકવાની છે અને લોટને શેકવાનો છે. એટલે આપણે મેથીને લોઢીમાં લઈ લઈશું, એને શેકવાની છે આપણે. અને એક બાજુ આપણે લોટને લઈ લઈશું, એને પણ આપણે શેકવાનો છે. જેવો તેવો થોડોક બ્રાઉન થાય ત્યાં સુધી એને શેકી લેવાનો છે. અને આને મેથીને જરાક વાર લાગે એટલે આપણે એને ઘડીક વાર પડી રહેવા દેશું. લોટને શેકાતા વાર ન લાગે એટલે આપણે એને પહેલાં શેકી લેશું. લોટની સુગંધ આવવા મળે ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. અત્યારે નાના મોટા બધાને તમે મેથી ગમે એ રીતે મેથી પાક કરો, મેથીના લાડુ કરો, એવી રીતે ગમે એવી રીતે મેથી ખાવી જોઈએ શિયાળામાં. લીલી મેથી હોય, સૂકી મેથી હોય, મેથીનું શાક પણ થાય. આપણે એક વખત કરશું મેથીનું શાક. આ આપણો લોટ શેકાઈ ગયો છે, હવે આપણે એને બંધ કરી દઈશું. ઘડીક લોયામાં પડ્યો રહેવા દેશું એને આપણે. આ બાજુ આપણી મેથી પણ થવા મળી છે, એને હલાવી લઈશું આપણે. મેથી પણ શેકાઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે મેથીને જરાક આપણે ખાંડણીમાં ખાંડી નાખવાની છે. આ મેથી આપણી શેકાઈ ગઈ છે, આપણે એને ખાંડી લઈશું ખાંડણીમાં. એને આપણે કચરી ખાંડી લેવાની છે. અને બધું આ લોયામાં જે લોટ છે ને એમાં જ આપણે એનો ભરવા માટેનો મસાલો તૈયાર કરશું. તો ચાલો, આપણો લોટ અને મેથી શેકાઈ ગયું છે. હવે આપણે એમાં એનું મિશ્રણ કરી નાખશું ભરવા માટેનું. આપણે આમાં આમાં જ તે કરી નાખશું મિશ્રણ. એમાં આપણે મેથીનો જે ખાંડેલો છે એ નાખી દઈશું. જાજી બધી જ નાખી દઈએ, એમ મેથી ન ખાય એટલે આવી રીતે ખાશે. પછી ગળપણ નાખી દઈશું. પછી આ મીઠું છે એ મીઠું નાખી દઈશું જોતા પ્રમાણે. આ ધાણા છે, ધાણા નાખી દઈશું. પછી હળદર નાખી દેવું આપણે. હિંગ નાખશું થોડીક અને ઉપરથી આપણે લીંબુ નીચોવી લેશું.
લીંબુ મોટા છે એટલે મેં અડધું જ નાખ્યું છે, નહીંતર તમને ભાવતું હોય તો આખું પણ નાખી શકો, નાનું હોય તો. હવે આ મિશ્રણને આપણે હલાવી લેશું. તમે આ રેસીપી એકવાર તમારા ઘરે કરજો, સરસ થશે અને મેથી પણ આમાં તમને ખાવા મળશે મરચાંમાં. પછી આપણે એને લોટીમાં કે તવામાં શેકી લેવાના છે, એટલે તળી લેવાના છે તેલ મૂકીને. આવી રીતે સાવ મિશ્રણ હલાવી નાખવાનું એટલે મેથી બધી ચણાના લોટમાં મિક્સ થઈ જાય. ચમચી આપણે કાઢી લેશું. આના મેં કાપા કરીને તૈયાર રાખ્યા છે, એમાં આપણે ભરી લેશું. આખા મરચાં ભરી લેવાના. આવી રીતે આખા મરચાં ભરી લેવાના છે, તમે જોઈ શકો છો. એને આપણે અહીં મૂકતા જશું. આમાં રગું કાઢવું કે એવું કાંઈ કાઢવાની નથી, રગું રહેવા દેવાની, એટલે થોડાક તીખા, ખાટા અને ગળ્યા, કડવા બધો સ્વાદ તમને આવી જાય. હવે આ મરચાંને આપણે તળવાના છે એટલે આપણે એમાં તેલ મૂકી દઈશું. મરચાં મોટા ને જાડા છે એટલે આપણે તેલ થોડુંક ઝાઝું નાખવાનું છે. મરચાંને આવી રીતે ગોઠવી દેવાના છે. જાડા છે એટલે થોડી તળાતા વાર લાગશે, એને આપણે રહેવા દેવાના છે આમનામ તેલમાં. થોડીક વાર આપણે એને ઢાંકી દેશું એટલે ઉડે નહીં. હવે આપણે એને પલટાવીને જોઈ લેશું, એક સાઈડ તળાઈ ગયા છે. બધાને આપણે પલટાવી લેશું. આવી રીતે આપણે એને પલટાવી લેવાનું છે. ફાસ્ટ ગેસે એને તળવાના છે એટલે સરસ તળાઈ જાય. તેલ થોડુંક આપણે ઉપર પણ નાખશું.
જોઈ શકો તમે, સરસ તળાઈ ગયા છે. હવે આપણા મરચાં રેડી થઈ ગયા છે. હવે ઘડીક વાર આપણે બંધ કરીને એને આમનામ રહેવા દેશું, એટલે સરસ એ પાકી જશે અંદર અંદર. પછી આપણે એને સર્વ કરશું. હા, તો ચાલો, આપણા મેથી અને ચણાના લોટના ભરેલા મરચાં થઈ ગયા છે તૈયાર. તમે પણ તમારા ઘરે આ ટ્રાય કરજો. શિયાળામાં મેથીવાળા મરચાં ખાવા બહુ સારા છે. અને જો મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો બધા.